હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે હું તમારા માટે ફરાળી ઢોકળાની રેસીપી લઈને આવી છું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એના ઢોકળા બનાવવા માટે મેં 1 કપ મોરિયો લીધો છે. એને આપણે એક મિક્સર જારમાં લઈ લેવાનું છે અને એને એકદમ થોડો કકરો વાટી લેવાનો છે. રવાનું ટેક્સચર હોય એ રીતે આપણે એને વાટવાનો છે. આ રીતનું આપણું આ કકરું વટાઈ ગયું છે. હવે આપણે આને એક બાઉલમાં લઈ લેવાનું છે. બાઉલ આપણો આ મોરિયો છે, તો એની અંદર આપણે એક બાઉલ જેટલી ખાટી છાશ એડ કરીશું. હવે આને આપણે મિક્સ કરી લેવાનું છે. હવે આને 10થી 15 મિનિટ માટે આપણે રેસ્ટ આપીશું. મોરિયો આપણો સરસ પલળી ગયો છે, તો એની અંદર આપણે હવે મસાલા કરીશું. તો મેં આદું અને મરચાં વાટેલા છે, તે આપણે 1 ટીસ્પૂન જેટલા એડ કરીશું. અને ફરાળી આપણે બનાવવાના છે એટલે સિંધવ મીઠું એ ટેસ્ટ મુજબ એડ કરીશું. હવે આને એક વખત આપણે હલાવી લેવાનું છે. હવે એની અંદર 1 ટીસ્પૂન જેટલું સિંગ તેલ એડ કરીશું. હવે એની અંદર એક બાઉલ આપણે મોર્યો છે, તો એની અંદર એક પાઉચ જેટલો આ ઈનો એડ કરીશું. એને પણ એકદમ મિક્સ કરી લેવાનું. હવે ઈનો આપણો સરસ એક્ટિવેટ થઈ ગયો છે, તો હવે આપણે આને એક ગ્રીસ કરેલી થાળીમાં એડ કરી દઈશું.
કાઢીને આપણે આ સ્ટીમરમાં મૂકી દઈશું અને 10 મિનિટ માટે એને સ્ટીમ થવા દઈશું. 10 મિનિટ પછી આપણે ચેક કરી લેવાનું. જો આપણા ઢોકળા સરસ બફાઈ ગયા છે, તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને એકદમ સરસ ઠંડા થવા દઈશું. ઢોકળા આપણા ઠંડા થઈ ગયા છે, તો આપણે એની અંદર કાપા પાડી લઈશું. હવે આની ઉપર આપણે એક વઘાર કરી લઈશું. વઘાર માટે મેં એક વઘારિયું મૂકી દીધું છે. એની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. મેં આ સિંગ તેલ લીધું છે. એની અંદર 1 ટીસ્પૂન જીરું એડ કરીશું. જો જીરું તતડી ગયું છે, તો એની અંદર 1 નંગ મરચું અને 8થી 10 નંગ લીમડીના પાન એડ કરીશું. અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એમાં 1 ટીસ્પૂન જેટલા તલ એડ કરીશું. હવે આ વઘાર આપણે આની ઉપર રેડી દઈશું. અને એને બધે આપણે આવી રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. તો તૈયાર છે આપણા મોરિયાના ફરાળી ઢોકળા. ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.